દોસ્તો, શું તમે જાણો છો કે ભારતના સૌથી ધનિક ગામડાઓ કયા છે? દોસ્તો, શું તમને ખબર છે આ ગામડાઓમાં આટલી બધી ધનિકતા કેમ છે અને ત્યાંના લોકોની સંપત્તિ જાણીને તમારા પણ હોશ ઉડી જશે? શું ભારતમાં કેટલાક એવા ગામડાઓ પણ છે કે જેની આર્થિક સમૃદ્ધિ અને આધુનિક સુવિધાઓથી સૌ કોઈ હેરાન થઈ જાય છે? આજના વિડીયોમાં ભારતના સૌથી ત્રણ ધનિક ગામડાઓની વાત કરીશું. માટે વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમારા ગામનું નામ કમેન્ટ કરીને જરૂરથી જણાવી દેજો અને વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં આ ચેનલ ઉપર જો તમે નવા છો અને પહેલી વાર આવ્યા છો તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. નંબર 1 પર આવે છે માધાપર, ગુજરાત. કચ્છ જિલ્લાના ભુજ નજીક સ્થિત માધાપર ગામ એશિયાના સૌથી ધનિક ગામ તરીકે ઓળખાય છે. આ ગામના લગભગ 32,000 રહેવાસીઓએ રૂપિયા 7,000 કરોડથી વધુની રકમ બેંકોમાં નિશ્ચિત થાપણ રૂપે જમા કરી છે, જેનો મોટો હિસ્સો વિદેશમાં વસતા અને આરઆઈઓ દ્વારા મોકલવામાં આવે છે. દોસ્તો, આ ગામ એ ગુજરાતમાં આવેલું છે અને ગુજરાતનું આ ગામ એશિયામાં સૌથી ધનિક ગામોમાં યાદીમાં સ્થાન પામ્યું છે. ત્યારબાદ જો વાત કરવામાં આવે તો નંબર 2 પર આવે છે હિવરેબઝાર, મહારાષ્ટ્ર. મહારાષ્ટ્રનું હિવરેબઝાર ગામ કે જે આજે એશિયામાં નામ પામ્યું છે. અહમદનગર જિલ્લાના હિવરેબઝાર ગામ એ એક સમયે દુષ્કાળગ્રસ્ત વિસ્તાર તરીકે ઓળખાતું હતું, પરંતુ પોએતવાર પવારના નેતૃત્વ હેઠળ પાણી સંરક્ષણ અને સામુદાયિક આયોજન દ્વારા ગામે આર્થિક સમૃદ્ધિ હાંસલ કરી છે. આજે ગામમાં 60થી વધુ કરોડપતિઓ છે, જેની સંપત્તિ જાણીને ભલભલાના રોષ ઉડી જાય, જેની સંપત્તિ જાણીને ભલભલાના હોશ ઉડી જાય અને સરેરાશ માસિક આવક 30,000થી પણ વધુ છે. આ ગામ હિવરેબઝાર મહારાષ્ટ્રમાં આવેલું એક સૌથી ધનિક ગામ છે કે જે ગુજરાતનું પણ એમ કહેવામાં આવે તો કંઈ ખોટું નહીં હોય કે માધાપર ગામને પણ ટક્કર આપે છે. દોસ્તો, નંબર 3 પર આવે છે પુંસરી, ગુજરાત. સાબરકાંઠા જિલ્લાના પુંસરી ગામે આધુનિક સુવિધાઓ જેમ કે મફત વાઈફાઈ, સીસીટીવી કેમેરા, એર કન્ડિશનરવાળી શાળાઓ અને પાકા રસ્તાઓ ધરાવે છે. આ ગામમાં લોકોની સંપત્તિ જાણીને પણ તમારા હોશ ઉડી જશે. આ ગામે સરકારી યોજનાઓ અને સ્થાનિક શાસન દ્વારા આર્થિક વિકાસ હાંસલ કર્યો છે અને દેશના સૌથી આધુનિક ગામોમાંથી તેઓને એક બતાવવામાં આવે છે કે જેમાં 50થી વધારે કરોડપતિઓ છે અને આ ગામની માસિક આવક 30,000 રૂપિયાથી વધુ છે. આ તો જાણીને સૌ કોઈ નવાઈ પામી જાય, કારણ કે આ ગામડાઓ છે સૌથી ધનિક લોકોની યાદીમાં અને જે કાંઈ પણ કહેવામાં આવે તો ખોટું નહીં હોય કે જે ગામડાઓ છે એમાં સૌથી ધનિક લોકો વસે છે એવા આ ગામડાઓની યાદી છે. આ ગામડાઓ એમની આગવી નીતિઓ અને સામુદાયિક પ્રયાસો દ્વારા આર્થિક સમૃદ્ધિ હાંસલ કરી છે, જે અન્ય ગામડાઓ માટે પ્રેરણા સ્ત્રોત બની રહે છે. આમ જો સૌરાષ્ટ્રની વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રના ગામડાઓ પણ ઓછા નથી, કારણ કે સૌરાષ્ટ્રના ગામડાઓમાં ધૂળ ઢેફાને પાણા જોવા મળે છે અને ભીતે ભીતે છાણા જોવા મળે છે. આજે પણ જો સૌરાષ્ટ્રના ગામડાઓની મુલાકાત લેવામાં આવે તો સૌ લોકો એક અલગ તાજગી અનુભવે છે. દોસ્તો, શું તમે પણ એક ગુજરાતી છો અને શું તમે પણ સૌરાષ્ટ્રમાંથી બિલોંગ કરો છો? તો તમારા ગામનું નામ અવશ્ય કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને તમારા ગામની શું વિશેષતા છે એ પણ કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા દરેક ગ્રુપમાં ફ્રેન્ડ્સ સાથે શેર અવશ્ય કરજો તથા આવા જ રોચક અને રસપ્રદ વિડીયોઝ નિહાળવા માટે અત્યારે જ સબસ્ક્રાઇબ કરજો નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને, જેનાથી આવા ને આવા રોચક અને રસપ્રદ વિડીયોઝની નોટિફિકેશન્સ ઝડપથી મળતી રહે આપને સૌથી પહેલાં. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી આપ સૌ દોસ્તોને જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ.